આઈપીએલની નવમી મેચમાં આજે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે ટક્કર થશે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સાંજે 7:30 કલાકે મેચ શરૂ થશે. બંને ટીમો પોતાની પ્રથમ મેચ હાર્યા છે. ગુજરાત પંજાબ સામે, જ્યારે મુંબઈ ચેન્નાઈ સામે પોતાની પ્રારંભિક મેચમાં હાર્યું હતું. હવે ગુજરાતની જનતાને સરકારી બસમાં મુસાફરી કરવી મોંઘી પડશે. બસના ભાડામાં 10%નો વધારો ગઈકાલ રાત્રિથી અમલમાં આવ્યો છે. 68% વધારાની માંગ સામે 10% વધારો સરકારે મંજૂર કર્યો. રાજ્યના લાખો મુસાફરોને તેની અસર થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો વધારો થશે. 10 એપ્રિલ સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં તોફાની પવનો સાથે કમોસમી વરસાદ પડશે. ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે આરોગ્યકર્મી દ્વારા ચાલી રહેલી હડતાળનો આજે 13મો દિવસ છે. આ દરમિયાન પોલીસે કેટલાક આરોગ્ય કર્મચારીઓને સ્થળ પર જ ડિટેઇન પણ કર્યા હતા. નર્સિંગ સ્ટાફ ભરતીની પરીક્ષામાં ગેરરીતિનો વિવાદ થયો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની ગંભીર બેદરકારી સામે આવી. બીસીએ સેમેસ્ટર 2ના પ્રોગ્રામિંગના પેપર દરમિયાન એકવાર નહીં પરંતુ બે વાર ઓનલાઈન ખોટા પેપર મોકલી દેવાતા પરીક્ષા એક કલાક મોડી શરૂ થઈ હતી. આ ઘટના બાદ વીએનએસજીયુની ઓનલાઈન પેપર સિસ્ટમ સંપૂર્ણ ફેલ ગઈ હોવાની ચર્ચા શરૂ થઈ છે. ઉત્તર વાહિની પંચકોશી નર્મદા પરિક્રમા આજથી શરૂ થઈ ગઈ છે, જે 27 એપ્રિલ સુધી ચાલશે. એક મહિના સુધી ચાલનારી પરિક્રમામાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યના ભક્તો ઉમટી પડશે. વડોદરા અને નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી નર્મદા જિલ્લામાં આશરે 6 કિલોમીટર સુધી ઉત્તર દિશામાં વહે છે. તેથી ચૈત્ર મહિનામાં દર વર્ષે આ પરિક્રમા યોજાય છે. કોંગ્રેસે શુક્રવારે ગુજરાત વિધાનસભામાં ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે બિલ લાવવા માટે અપીલ કરી હતી. ગૌ સંવર્ધનના નિયમન સંબંધિત બિલ પર ચર્ચા દરમિયાન કોંગ્રેસના વિધાયક દળના નેતા અમિત ચાવડાએ ગૃહમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળે વર્ષ 2025માં ત્રણ તહેવાર દરમિયાન સ્ટેચ્યુ ઓફ યુનિટી ખુલ્લું રાખવાનો નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે સોમવારના દિવસે સામાન્ય રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી મેન્ટેનન્સ કામગીરી માટે બંધ રહે છે. 14 એપ્રિલે ડોક્ટર આંબેડકર જયંતિ, 28, 29 એપ્રિલે પરશુરામ જયંતિ અને 20 ઓક્ટોબરે દિવાળી પર્વ પર સોમવાર હોવાથી એસઓયુ ખુલ્લું રહેશે.
નવસારીના ચીખલી સ્થિત દેશનો સૌથી મોટો 5.4 ગીગાવોટ ક્ષમતાનો સોલર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ કાર્યરત કરાયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીની હાજરીમાં પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પ્લાન્ટની ક્ષમતા 5.4 ગીગાવોટની છે. રાજકોટના હીરાસર ખાતે ઇન્ટરનેશનલ એરપોર્ટ તો બન્યું, પરંતુ ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ ન થતાં વિવાદ વધ્યો છે. ખાનગી એરલાઇન્સ કંપનીએ કોઈ રસ ન દાખવતા સૌરાષ્ટ્રના લોકોને તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો. જુલાઈ 2023માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતનું સૌ પ્રથમ ગ્રીનફિલ્ડ આંતરરાષ્ટ્રીય એરપોર્ટનું લોકાર્પણ કર્યું હતું.